ધોરાજીના ફરેણી ગામે 15 વર્ષ બાદ મનરેગા કૌભાંડનું ભૂત ફરી ધૂણ્યું છે. 2010માં આચરાયેલ કૌભાંડ મામલે હવે તાત્કાલિક મહિલા સરપંચ અને તલાટી સહિત ચાર સામે પોલીસ ફરિયાદ થતા ખળભળાટ મચી જવા પામ્યો છે.
ધોરાજીના ફરેણી ગામે 15 વર્ષ બાદ મનરેગા કૌભાંડનું ભૂત ફરી ધૂણ્યું છે. 2010માં આચરેલા કૌભાંડ મામલે હવે તત્કાલીન મહિલા સરપંચ અને તલાટી સહિત ચાર સામે પોલીસ ફરિયાદ નોંધાતા ખળભળાટ મચી ગયો છે. વર્ષ 2010ની રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ફરેણી ગામે મનરેગા યોજના હેઠળ કામો ચાલી રહ્યા હતા. આરોપ છે કે તે સમયે ભૂતિયા મજૂરો ઊભા કરવામાં આવ્યા હતા. એક જ સમયે એક જ વ્યક્તિને બે અલગ અલગ સ્થળે કામ કરતા દર્શાવી સરકારી તિજોરીને ચૂનો ચોપડવામાં આવ્યો હતો. આ મામલે હવે 15 વર્ષ બાદ ધોરાજીના એટીડીઓ રાજેશ કામરિયાએ તાત્કાલીન સરપંચ સવિતાબેન રાબડિયા, તત્કાલીન તલાટી એમ.વી. વેકરિયા અને બે મસ્ટર ક્લાર્ક રોહિત રણછોડભાઈ સરધારા તેમજ જગદીશ બાબુભાઈ રાબડિયા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે.
મનરેગા અંતર્ગત જે તે સમયે કામગીરી કરવામાં આવેલ હોય, જે વખતે ભ્રષ્ટાચાર કરવામાં આવેલ અને એ બાબતોની તપાસ મુજબ કાર્યવાહી કરી અને ફરિયાદ નોંધાવવામાં આવેલ. ચાર જવાબદાર વ્યક્તિઓ સામે અત્યારે ફરિયાદ નોંધાવવામાં આવેલ. જે તે સમયેના સરપંચ, તલાટી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે અને મજૂરોના ખાતામાંથી પૈસા બાબતેની વિગતવાર અહેવાલ છે એ મુજબ કાર્યવાહી કરેલ છે. જે તે સમયે તપાસ શરૂ હોય, પેન્ડિંગ તપાસ બાબતે કાર્યવાહી કરવામાં આવેલ છે. જે તપાસ પૂર્ણ થઈ એ ફરિયાદ નોંધાવેલ છે. લગત સરપંચ, તલાટી અને અરજી પૂરનાર બે વ્યક્તિઓ વગેરે સામે ફરિયાદ થયેલ છે.
મનરેગા અંતર્ગત જે તે સમયે કામગીરી કરવામાં આવેલ હોય, જે વખતે ભ્રષ્ટાચાર કરવામાં આવેલ અને બે બાબતોની તપાસ મુજબ કાર્યવાહી કરી અને ફરિયાદ નોંધવામાં આવેલ છે. ચાર જવાબદાર વ્યક્તિઓ સામે અત્યારે ફરિયાદ નોંધવામાં આવેલ છે. ફરિયાદ મુજબ કૌભાંડની મોડસ ઓપરેન્ડરી એવી હતી કે મજૂરોની ખોટી હાજરી પૂરી તેમના ખાતામાં જમા થયેલા પૈસા સરપંચ પરત લઈ લેતા હતા. જો કે તપાસ દરમિયાન ભ્રષ્ટાચાર સાબિત થતા આરોપીઓએ 1,42,000 જેવી રકમ સરકારમાં જમા પણ કરાવી દીધી હતી, પરંતુ ફોજદારી ગુનો બનતો હોવાથી હવે ફરિયાદ દાખલ થઈ છે.
ભીખાભાઈ લવાભાઈ રાબડિયા.
જે હું સરપંચમાં હતો તે મેં નરેગાના મારી પાસે ફરિયાદ થઈ હતી. નરેગાના કામ મેં કોઈ કર્યા નથી, પહેલી વાત તો એ. પછી બીજું કે મારા ઘરના સરપંચ બીજી ટર્મમાં આવ્યા તો એને કામ નરેગાના કર્યા હતા. પછી મારા મંત્રી જે વેકરિયાભાઈ હજી હતા એ નિવૃત્ત થઈ ગયા. નિવૃત્ત થઈ ગયા એટલે મને કહે આપણે વીસી રાખ્યા હતા નરેગા રસ્તા ભરવામાં, એ રસ્તા ભરવામાં વીસીના 35-35 હજાર રૂપિયા ભરવાના થાય એક એક જણાના, બે વીસી હતા. એટલે મેં કીધું ભરી દો, વાંધો નહીં, કીધું તમને તકલીફ પડે, એને પેન્સિલ અટકાતું હતું એટલે એને કીધું છે. એટલે એને મેં પૈસા ભરી દીધા. એની પૈસા મારી પાસે અટાણે પૈસા ભર્યા, મને ટીડીઓ ભરાવ્યા હતા ધરારથી. પછી માથેથી પાછી એફઆઈ પાછી ફાડી છે, એમ કહે છે કે એફઆઈ ફાટી, ભલે વાંધો નહીં. અને હજી કામ જોવો હોય મારા નરેગા હજી આજની તારીખમાં જે છે 15 વર્ષ થયા, હજી મારા રોડ રસ્તાના કામ છે ને એ કોઈ બગડ્યા નથી, હજી એવા નવા કામ છે. છતાં મારી માથે ખાવા દાવાના હિસાબે મારે એ તો જો કે ધામમાં વયા ગયા, વજુભાઈ વીરજીભાઈ સામે કરાવ્યું હતું બધું, મારે એને સામે મંત્રીને વાંધો હતો એટલે આ બધું કામ કરાવ્યું છે. પણ હવે ભલે જે કર્યું મારો કેસ હાલે તો મેં પૈસા ભરી દીધા, તોય છતાં એફઆઈ ફાટી છે તો ભલે ફાટી, હું ક્યાં ફાટી પડું. અને મેં નરેગાના કામ કર્યા નથી, મારા ઘરવાળી હતી સરપંચમાં, એને કામ કર્યા, મારા માથે ખોટા આક્ષેપ આવ્યા કે તે પૈસા ખાઈ ગયો. અને મંદિરે ઓલા માણસોને બોલાવી બોલાવી કે તમે કે ખોટી આવડો લખી દો સોગંદનામા કે અમે પૈસા ઉપાડીને સરપંચ આપી દીધા, એવું મારી માથે આક્ષેપ કર્યો પૈસાનો. 1 લાખ ને કંઈક 35,000 રૂપિયા જેવું છે એવું મેં ભર્યું છે. 4 જણાના 35-35 હજાર રૂપિયા ભર્યા, 35,500 ને કંઈક માથે છે. એ એની પૈસા મારી પાસે આજની તારીખમાં છે, તાલુકામાં એ છે. અને મંત્રી આપણે ટીડીઓ સાહેબે એવું કીધું કે હવે તમારી પાસે કોઈ કાંઈ થાય નહીં, એવું મને કીધું હતું.
બીજી તરફ તત્કાલીન સરપંચના પતિ ભીખાભાઈ રાબડિયાએ આ કાર્યવાહીને રાજકીય દ્વેષ ગણાવી છે. તેમનું કહેવું છે કે તલાટીનું પેન્શન અટકતું હોવાથી માનવતા ખાતર તેમણે વર્ષો પહેલા પૈસા ભરી દીધા હતા, તો હવે ફરિયાદ કેમ? તલાટી નિવૃત્ત થઈ ગયા, નિવૃત્ત થઈ ગયા એટલે મને કે આપણે વીસી રાખ્યા હતા, એના 35-35 હજાર ભરવાના થાય છે. મેં કીધું ભરી દો, વાંધો નહીં, તમને તકલીફ પડે, એનું પેન્શન અટકાતું હતું એટલે એને કીધું હશે એટલે મેં પૈસા ભરી દીધા. ભીખાભાઈનો દાવો છે કે રાજકીય હરીફોના કહેવાથી ખોટા સોગંદનામા કરાવીને આ કેસ ઊભો કરાયો છે અને રિકવરી ભરાઈ ગઈ હોવા છતાં 15 વર્ષે એફઆઈઆર ફાટતા તેઓ આશ્ચર્યમાં છે. હાલ તો પોલીસે આઈપીસી કલમ 409 અને ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. 1.42 લાખની રકમ વસૂલ્યા બાદ પણ કાયદાનો કોરડો વિંઝાયો છે, ત્યારે આ 15 વર્ષ જૂના પ્રકરણમાં પોલીસ તપાસમાં હવે શું નવા તથ્યો બહાર આવે છે તે જોવાનું રહ્યું.